મહાકુંભ 2025માં રશિયા અને યુક્રેનની ઇસ્કોન મંડળીના "હરે રામા હરે કૃષ્ણ" કીર્તનથી વાતાવરણ બન્યું ભક્તિમય. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ 2025માં ત્રિવેણી સંગમ પર અત્યાર સુધીમાં 7.25 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ડૂબકી લગાવી છે. આ મહાકુંભ શ્રદ્ધા, સંસ્કૃતિ અને એકતાનું અનન્ય પ્રતીક બની ગયું છે. આ મહાકુંભમાં રશિયા અને યુક્રેનની ઇસ્કોન મંડળીના "હરે રામા હરે કૃષ્ણ" કીર્તનથી વાતાવરણ ભક્તિમય બની ગયું છે. ત્રિવેણી સંગમ, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી નદીઓનું સંગમ થાય છે, ત્યાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી રહી છે. મહાકુંભના પહેલા 4 દિવસોમાં જ 7 કરોડથી વધુ લોકોએ પવિત્ર સ્નાન કર્યું. આ સંખ્યા સતત વધી રહી છે અને મહાકુંભના અંત સુધીમાં 45 કરોડથી વધુ લોકોના આવવાની શક્યતા છે. રશિયા અને યુક્રેનથી આવેલા ઇસ્કોન મંડળીના ભક્તોએ "હરે રામા હરે કૃષ્ણ" કીર્તનથી વાતાવરણને ભક્તિમય બનાવી દીધું છે. તેમના કીર્તનથી શ્રદ્ધાળુઓના મનમાં ભક્તિ અને શાંતિનો સંચાર થયો છે. ઇસ્કોન મંડળીના સભ્યો યુદ્ધ છતાં તેમની શ્રદ્ધા અને ભક્તિને જાળવી રાખી રહ્યા છે. મહાકુંભ 2025 માત્ર શ્રદ્ધાનું પ્રતીક નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ અને એકતાનું પણ પ્રતીક છે. આ મહાકુંભમાં વિવિધ રાજ્યો અને દેશોથી આવેલા શ્રદ્ધાળુઓ એક સાથે મળી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓનો અનુભવ કરી રહ્યા છે. આ મહાકુંભ ભારતીય સંસ્કૃતિને વૈશ્વિક મંચ પર રજૂ કરવાનો એક મહત્વપૂર્ણ અવસર છે.